નમસ્કાર દર્શક મિત્રો, આજના ગુજરાતના દસ મોટા સમાચાર જોઈએ તો હવામાન વિભાગની આગાહી અનુસાર આજે રાજ્યમાં વરસાદી માહોલ રહે તેવી શક્યતાઓ વ્યક્ત કરી છે. આગામી પાંચ દિવસ રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ઓડિશા, આંધ્રપ્રદેશ પર બનેલા ડિપ્રેશનથી રાજ્યમાં પુનઃ વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યના કેટલાક જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે દક્ષિણ ગુજરાતના વિવિધ ભાગોમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ભરૂચ, સુરત, નર્મદા, તાપી, નવસારી, વલસાડમાં મધ્યમથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્રણ સપ્ટેમ્બરે અમરેલી, ભાવનગર, આણંદ, વડોદરામાં વરસાદની આગાહી કરવામાં આવી છે. બીજી તરફ હવામાન નિષ્ણાત ચિરાગ શાહે પણ વરસાદની આગાહી કરી છે. રાજ્યમાં બે અને ત્રણ સપ્ટેમ્બરે ભારે વરસાદની આગાહી કરી છે. છ સપ્ટેમ્બર સુધીમાં રાજ્યના અનેક જિલ્લામાં વરસાદ પડી શકે છે. દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ખેડાના કઠલાલમાં લંપટ શિક્ષકની કારી કરતૂત સામે આવી છે. ધોરણ ચારમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીને શિક્ષકે શારીરિક અડપલા કરતાના સમાચાર સામે આવતા સમગ્ર મામલે હોબાળો મચી ગયો છે. જે બાદ પોલીસે આરોપી શિક્ષકની ધરપકડ કરી છે. પચાસ વર્ષના શિક્ષકની ધોરણ ચારમાં ભણતી નાનકડી બાળકી સાથે અડપલા કરવાના પ્રયાસો કર્યા હતા. જે બાદ સમગ્ર મામલે કરતૂત સામે આવતા લોકોમાં શિક્ષક સામે રોષ ભભૂકી ઉઠ્યો છે. પવિત્ર શ્રાવણ માસનો આજે અંતિમ સોમવાર છે, જેના પગલે રાજ્યભરના શિવાલયો બમ બમ ભોલેના નાદથી ગુંજી ઉઠ્યા હતા. સોમનાથમાં શ્રાવણના પાંચમા સોમવાર અને સોમવતી અમાસે ભક્તોનો શ્રદ્ધાસાગર ઉમટ્યો હતો. પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથમાં સવારે દસ વાગ્યા સુધીમાં પાંત્રીસ હજારથી પણ વધુ ભાવિકોએ સોમનાથ દાદાના દર્શન કર્યા હતા. વડોદરા શહેરમાં પૂરના પાણી ઓસર્યા બાદ હવે રોજેરોજ મગરો જોવા મળી રહ્યા છે. મગરો રેસ્ક્યુ કરવા માટેની ટીમો સતત રાત દિવસ દોડી રહી છે, જેથી આ મગરોને રેસ્ક્યુ કરીને વન વિભાગ ખાતે લઈ જવામાં આવી રહ્યા છે. વડોદરામાં વન વિભાગ અને વિવિધ સંસ્થાઓએ મળીને વધુ ત્રણ મગર રેસ્ક્યુ કર્યા છે. મગરને પકડતી વખતે એક, બે અને ત્રણ બોલીને પાંચ યુવાનો એક સાથે મગર પર બેસી જાય છે અને તેને કંટ્રોલ કરે છે. સેવ વાઇલ્ડ લાઇફ ટ્રસ્ટના દીપ પટેલને રાત્રે ત્રણ વાગે કોલ આવ્યો હતો કે જાંબુવા ખાતે કન્સ્ટ્રક્શન સાઇટમાં બાર ફૂટનો મહાકાય મગર આવી ગયો છે. ત્યારબાદ સંસ્થાના પ્રેસિડેન્ટ સંદીપ સિંઘે વન વિભાગને જાણ કરી હતી. વન વિભાગના નીતિનભાઈને સાથે રાખીને સેવ વાઇલ્ડ લાઇફ ટ્રસ્ટની ટીમ સ્થળ પરથી બાર ફૂટના મગરને સહી સલામત રેસ્ક્યુ કરીને વન વિભાગને સોંપ્યો હતો. અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં બીજી મેડિકલ કેમ્પસમાં રેસિડેન્ટ અને ઇન્ટર્ન ડોક્ટરો હડતાલ પર ઉતર્યા છે. સ્ટાઇપેન્ડ મામલે ડોક્ટરોએ હડતાલ શરૂ કરી છે. જ્યાં સુધી સરકાર દ્વારા સ્ટાઇપેન્ડ વધારવાનું અને સ્ટાઇપેન્ડ દર ત્રણ વર્ષે વધારવાનો નિર્ણય કરવામાં નહીં આવે ત્યાં સુધી હડતાલ ચાલુ રાખવાની ચીમકી ઉચ્ચારી છે. એક લાખથી વધુની રકમનું સ્ટાઇપેન્ડ લાંબા સમયથી રેસિડેન્ટ ડોક્ટરોને આપવામાં આવે છે.
સુપરસ્ટાર અમિતાભ બચ્ચન અને જયા બચ્ચનની દોહિત્રી નવ્યા નવેલી નંદાએ તેનું સપનું સાકાર થવાના સમાચાર ઇન્સ્ટાગ્રામ પર શેર કર્યા છે, જે ફિલ્મો કે અભિનયની દુનિયામાં આવવાનું નથી, પરંતુ આઈઆઈએમ અમદાવાદમાં એડમિશન મેળવવાનું છે, જેની એક ઝલક તેને તેના ઇન્સ્ટાગ્રામ પર બતાવી હતી. ખરેખર શ્વેતા બચ્ચન અને નિખિલ નંદાની દીકરી નવ્યાને ભારતની પ્રીમિયર બિઝનેસ સ્કૂલ આઈઆઈએમ અમદાવાદમાં એડમિશન મળી ગયું છે, જેના સમાચાર તેને ઇન્સ્ટાગ્રામ પર કેટલીક તસવીરો સાથે શેર કર્યા છે. ભારતના બંધારણના ઘડવૈયા એવા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર વિરુદ્ધ કરવામાં આવેલી ટિપ્પણીનો સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ કરવા બદલ આંબાવાડી વિસ્તારમાં રહેતા પતિ પત્ની વિરુદ્ધ વેજલપુર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે. વિવિધ કલમો હેઠળ પતિ પત્ની સામે ગુનો નોંધી પોલીસે હાલ તપાસ શરૂ કરી છે.